ગાંધીનગરથી આદેશ થતાં Vadodara રેલવે સ્ટેશન પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું, જેમાં ડીવાયએસપી બારિયા સર સાથે રાખીને Vadodara શહેરને હાઇલાઇટ કરવામાં આવ્યું હતું, જેને લઈને Vadodara રેલવે સ્ટેશનની બહાર ગાડી ચેક કરવામાં આવી હતી, સાથે પેસેન્જરોના બેગ ચેક કરવામાં આવ્યા હતા અને પ્લેટફોર્મ નંબર એકની અંદર વેઇટિંગ રૂમ અને જનરલ રૂમ પણ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. સાથે તમામ મુસાફરોનો સામાન કોમ્પ્યુટરાઇઝ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યો હતો, જેમાં વધુ માહિતી ડીવાયએસપી બારિયાના સર Media સમક્ષ માહિતી આપવામાં આવી હતી, જેમાં આરપીએફના જવાનો અને રેલવે પોલીસને સાથે રાખીને Vadodara રેલવે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આગામી સમયમાં નવરાત્રી અને દિવાળીના તહેવાર નિમિત્તે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું.
અત્યારે આપણે છે જે એ જનરલ વેઇટિંગ રૂમ છે. જનરલ વેઇટિંગ રૂમમાં જનરલી આરપીએફના જે એટેન્ડન્ટ હોય એમના અંડરમાં દરેકને એન્ટ્રી આપવામાં આવે છે, પણ કોઈ ગેરકાયદેસરની પ્રવૃત્તિ ધરાવતા ઈસમો હોય તો એને ધ્યાનમાં રાખીને અહીંયા જનરલ વેઇટિંગ રૂમમાં ચેકિંગ કરવામાં આવેલ છે. હાલમાં અત્યાર સુધી ચેકિંગમાં કોઈ વાંધાજનક અને શંકાસ્પદ કોઈ વ્યક્તિ મળી આવેલ નથી.
સાહેબ, જે રીતના ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, કોઈ મેસેજ મળેલો છે કે?
અમને ગાંધીનગર તરફથી મેસેજ આપવામાં આવેલ છે કે લો એન્ડ ઓર્ડરની સિચ્યુએશન છે, એને મુદ્દાઓને ધ્યાનમાં રાખી અને સઘન ચેકિંગ કરવાનું છે, જેથી અમે અત્યાર સુધી વાહન ચેકિંગ કરવામાં આવેલ છે અને રેન્ડમલી બેગેજ સ્કેનર અને એ જગ્યાએથી શંકાસ્પદ જે લાગે એ લોકોના માલસામાન ચેક કરવામાં આવેલ છે. અત્યારે આ વેઇટિંગ રૂમ છે, general waiting room. General waiting રૂમની અંદર એવું હોય છે કે કોઈ પણ વ્યક્તિ આવીને બેસી શકે, જેથી અમે શંકાસ્પદ લાગે એ તમામને ચેકિંગ કામગીરી ચાલુ છે.